ગુરુદેવશ્રીના વ્યાખ્યાનમાં સ્વને જાણવું તે નિશ્ચય આવી જ એક વિવક્ષા આવે છે. એમાં વ્યવહાર અને નિશ્ચયની, સદ્ભૂત અને અસદ્ભૂતની અને અશુદ્ધ અને શુદ્ધ નિશ્ચયની અને બુદ્ધિ અને અબુદ્ધિપૂર્વક, આ વ્યવહારની બે અપેક્ષા, નિશ્ચયની બે અપેક્ષા અને બુદ્ધિ અને અબુદ્ધિપૂર્વક, આ છ અપેક્ષાઓની અપેક્ષા આપણે વિગતવાર આપણે જો વિચારીએ ટૂંકમાં જ, તો સ્વને જાણવું, સૌથી પહેલી વાત તો સ્વ એટલે ત્રિકાળી દ્રવ્ય ભગવાન આત્મા, અને જાણવું એ તો જ્ઞાનની પર્યાય છે અને જ્ઞાન ગુણનું પરિણમન છે. તો પરિણમન પર્યાય છે, પર્યાય ભેદ થયો અને ગુણનો જ એ અંશ છે એટલે ગુણભેદરૂપ પર્યાય થયો, અને સ્વ જે ત્રિકાળ સ્વભાવ ભગવાન આત્મા, એવી રીતે દ્રવ્ય ગુણ અને પર્યાય ત્રણેયની અપેક્ષા એમાં ઊભી થઈ. તો આ ભેદો થયા. તો ભેદ તે વ્યવહાર અને અભેદ તે નિશ્ચય. સૌથી પહેલી વાત તો વ્યવહાર અને નિશ્ચયની આ બે અપેક્ષાઓ એમાં સમજવી જોઈએ. હવે આપણે વ્યવહારની બીજી સદ્ભૂત અને અસદ્ભૂતની બબ્બે ભેદો પ્રભેદોને પણ ઘટિત કરીને જોઈએ કે સર્વસામાન્ય જીવ આત્માર્થી મુમુક્ષુ એમ સમજે છે કે હું મને જાણું છું, કે હું મારા આત્માને જાણું છું. તો કહે છે અસદ્ભૂત વ્યવહારને અને સદ્ભૂત વ્યવહારને એના બબ્બે ભેદો. અસદ્ભૂતના બે ભેદ થાય, ઉપચરિત અસદ્ભૂત વ્યવહારને અને બીજું અનુપચરિત અસદ્ભૂત વ્યવહારને. સદ્ભૂત વ્યવહારનેના પણ બે ભેદ, ઉપચરિત સદ્ભૂત વ્યવહારને અને અનુપચરિત સદ્ભૂત વ્યવહારને. તો પહેલો જે છે અસદ્ભૂત, એ અસદ્ભૂત કેમ? કેમ કે એ દ્રવ્ય સ્વભાવમાં એની કોઈ અપેક્ષા નથી, બરાબર, એટલે એ અસદ્ભૂત. તો એમાં જે પહેલો છે ઉપચરિત અસદ્ભૂત, તો ઉપચરિત અસદ્ભૂત વ્યવહાર નહીં કેવી રીતે લાગુ પડે? કે જીવ એમ સમજે છે કે મંદિરે હું જાઉં છું કે તીર્થયાત્રાએ હું જાઉં છું તો મેં મારા આત્માને જાણ્યું. કહેવાનો અર્થ દેશ, નગર, ગામ, તીર્થસ્થળ, મંદિર વગેરે પરદ્રવ્યરૂપ સંયોગ માત્રથી એમ સમજે કે મેં જાણું છું, તો એ તો ઉપચરિત અસદ્ભૂત વ્યવહાર નયનો વિષય થયો. હવે દેહની ક્રિયા કરે, શરીર સંબંધી ક્રિયા કરે કે પદ્માસનમાં બેઠા અને સામાયિકની મુદ્રામાં બેઠા, બહુ એકાગ્ર થઈને સાંભળ્યું તો અમે આત્માને જાણ્યો, એમ જે કહેવામાં આવે એ અનુપચરિત અસદ્ભૂત વ્યવહાર નયનો વિષય છે. થાય છે શરીરની ક્રિયા, ઓલી ઉપચરિત અસદભૂતમાં તો સંયોગની ક્રિયા થતી હતી, આમાં પણ શરીર નિકટવર્તી છે પણ એની સાથે કોઈ ઉપચાર ન હોય, માટે એ અનુપચરિત અસદભૂત વ્યવહાર નયના વિષયના ખાતામાં જાય છે. તો આ તો બધું બહુ સ્થૂળ જૈનપણું કહો કે સ્થૂળ બધી સમજણ છે. હવે સદભૂત વ્યવહાર નયના બે પડખા. એમાં પહેલો આવે ઉપચરિત સદભૂત વ્યવહાર નય. સદભૂત એટલે છે દ્રવ્ય સ્વભાવમાં ગુણભેદોની અપેક્ષાઓ, પર્યાય ભેદોની પણ અપેક્ષાઓ કરવામાં આવે છે કે હું મારી જ્ઞાન પર્યાય વડે, મારા જ્ઞાન વડે, જ્ઞાન ગુણ વડે હું મારા આત્માને જાણું છું. એવી રીતે જે ભેદરૂપ ખરેખર તો ત્યાં રાગરૂપ પરિણમન છે અથવા આત્માને જાણવું એવા શુભ ભાવરૂપ પરિણમન છે. તો ઉપચરિત સદભૂત વ્યવહાર નયમાં કેવળ એ શુભ ભાવરૂપે એ વિકલ્પોમાં જે મેં આત્માને જાણ્યું કે મેં ભેદ જ્ઞાન કર્યું એવો જે ભ્રમ પાળે છે એ બધું સદભૂત ઉપચરિત સદભૂત વ્યવહાર નયનો વિષયમાં જાય છે. હવે એમાં ચોથો એટલે સદભૂત વ્યવહારમાં બીજો અનુપચરિત સદભૂત વ્યવહારને ગુણભેદ કરવા, પર્યાય ભેદ કરવા. જેમ કે મેં મારા જ્ઞાન વડે મારા આત્માને જાણું છું, મારી સમ્યક જ્ઞાન પર્યાય વડે મેં મારા આત્માને જાણું છું. તો આત્માને જાણું છું એ દ્રવ્ય અને જાણું છું એ ક્રિયા, અને સમ્યક જ્ઞાન વડે ગુણના અર્થમાં લઈએ કે પર્યાયના અર્થમાં લઈએ તો દ્રવ્ય ગુણ અને પર્યાયરૂપ આ જે ભેદો છે એ સદભૂત વ્યવહાર અનુપચરિત વ્યવહાર નયના ભેદમાં આવે. સદભૂત અનુપચરિત વ્યવહારમાં ભેદમાં આવે. થયા આચાર સદભૂત અને અસદભૂતના બબ્બે. હવે નિશ્ચય નયમાં આપણે લઈએ, નિશ્ચય નયની બે ધારાઓ છે, એક અશુદ્ધ નિશ્ચય નય અને બીજી શુદ્ધ નિશ્ચય નય. વ્યવહાર નય હંમેશા પરદ્રવ્યરૂપ સંયોગો ઉપર લાગુ પડે. નિશ્ચય નય જે છે એ સ્વાશ્રિત સ્વભાવાશ્રિત કથન કરે હંમેશા. તો જે આત્માશ્રિત કથન કરે તે નિશ્ચય, પરાશ્રિત સંયોગ આશ્રિત જે કથન કરે તે બધું વ્યવહાર. તો નિશ્ચયમાં અશુદ્ધ નિશ્ચય છે તો શુભ ભાવ રાગાદી ભાવો જીવના કહેવા કે શુભ ભાવ વડે વિશુદ્ધ પરિણામો વડે હું આત્માને જાણું છું, પરિણામોની વિશુદ્ધિ વડે હું આત્માને જાણું છું, એવી રીતે જે ભેદભાવોમાં ઊભું રહેવું એ અશુદ્ધ નિશ્ચય નયની ભૂમિકા છે. બરોબર? એના પછી આવ્યું શુદ્ધ નિશ્ચય નય. હવે શુદ્ધ નિશ્ચય નયમાં સાચી સાધક દશા તો ત્યાંથી શરૂ થાય છે, જે વીતરાગ જ્ઞાનધારા. એક દેશ શુદ્ધ નિશ્ચય નય, પૂર્ણ દેશ શુદ્ધ નિશ્ચય નય અને પરમ શુદ્ધ નિશ્ચય નય. એમાં એક દેશ શુદ્ધ નિશ્ચય નયમાં જે સાધક દશા છે, મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાનની ચોથા ગુણસ્થાનની પંચમ ગુણસ્થાનમાં જે જે જ્ઞાન ધારા, જે અધૂરી સમ્યક જ્ઞાનની ધારા છે, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર આદિ જે એક દેશ રૂપ રત્નત્રય રૂપ જે પરિણમન છે, તે સ્વરૂપે આત્માને હું જાણું છું એમ કહેવું, એમ માનવું, એમ સ્વીકારવું એ એક દેશ શુદ્ધ નિશ્ચય નયનો વિષય છે. અને આગળ જતાં જ્યારે અનંત દર્શન, અનંત જ્ઞાન, અનંત સુખ, અનંત વીર કે નવલબ્ધિ કહો કે કેવળ જ્ઞાન કહો કે કેવળ જ્ઞાન કલ્યાણક કહો, જ્ઞાન કલ્યાણક કહો, અરહંત અવસ્થા કહો, એ જે આખી અભેદ અનુભવની દશા છે તે શુદ્ધ પૂર્ણ શુદ્ધ નિશ્ચય નયનો એ વિષય છે. પૂર્ણ શુદ્ધ નિશ્ચય નયનો વિષય એટલે કેવળ જ્ઞાન આદિ અનંત ચતુષ્ટય આદિ રૂપ દશા, અરહંત પ્રતિમા, સિદ્ધ ભગવાન, અરહંત ભગવાન, એ બધી દશા કે 13મો ગુણસ્થાન, 14મો ગુણસ્થાન, ગુણસ્થાનાતીત દશા એ એમાં સામેલ થાય. હવે જો ઉપચરિત અસદભૂત વ્યવહારને નગર, ગામ, મંદિર વગેરે વ્યવહારને પકડતો, અનુપચરિત અસદભૂત વ્યવહારને એ કેવળ દૈહિક શારીરિક ક્રિયાઓને પકડતો, સદભૂત ઉપચરિત સદભૂત વ્યવહારને એ શુભ રાગાદિ શુભ ભાવને પકડતો, અનુપચરિત સદભૂત વ્યવહારને એ ગુણભેદ અને પર્યાય ભેદને એની અપેક્ષા, અશુદ્ધ નિશ્ચયને એ રાગાદિ ભાવોમાં, અને શુદ્ધ નિશ્ચયને એમાં પણ એક દેશ શુદ્ધ નિશ્ચયને એ સાધકની એક દેશ અવસ્થા એના વડે મેં જાણું એવી રીતે અપેક્ષા, અને કેવળ જ્ઞાનાદિરૂપ પૂર્ણ દશા એ પૂર્ણ દેશ શુદ્ધ નિશ્ચયને એનો વિષય. હવે સદભૂત અસદભૂતના બે, સદભૂતના બે અને અશુદ્ધ નિશ્ચયને અને શુદ્ધ નિશ્ચયને એના બે, એવી રીતે સાતે સાત અપેક્ષાઓ એક બાજુમાં, ઇવન પૂર્ણ દેશ એ આઠમી અપેક્ષા પણ એક બાજુમાં. હવે નવમી અપેક્ષા આવે છે પરમ શુદ્ધ નિશ્ચય નયનો વિષય. એમાં કેવળ અને કેવળ દ્રવ્ય સ્વભાવ સિવાય બીજી કોઈ અપેક્ષા લાગુ ન પડે. હું જાણું છું કે નથી જાણતો, સમ્યક જાણું છું, મિથ્યા જાણું છું, શારીરિક ક્રિયાઓથી જાણું છું, સંયોગોથી જાણું છું, શુભ ભાવથી જાણું છું, ગુણભેદથી જાણું છું કે પર્યાય ભેદથી જાણું છું, રાગાદી ભાવોથી જાણું છું કે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાદિ એક દેશ પર્યાયોથી જાણું છું કે કેવળ જ્ઞાન દર્શન વગેરે પૂર્ણ પર્યાયોથી જાણું છું, કોઈ એમાં અપેક્ષા લાગુ ન પડે. કેવળ અને કેવળ શુદ્ધ સ્વભાવ ભાવ ભગવાન આત્મા જે ધ્યેય છે, જ્ઞેય છે, શ્રદ્ધેય છે, બસ તે પરમ શુદ્ધ નિશ્ચય એનો વિષય જે ખરેખર દ્રષ્ટિનો વિષય છે. બરોબર? જ્ઞાનનો જ્ઞેય કહો, દૃષ્ટિનો દ્રશ્ય કહો, અથવા આરાધનાનો આરાધ્ય કહો, સાધનાનો સાધ્ય કહો, સાધકનો સાધ્ય કહો, ધ્યેય કહો, જ્ઞેય કહો, સર્વસ્વ કહો, એ ચેતના સર્વસ્વી પરમ શુદ્ધ નિશ્ચય એનો વિષય છે. તો એ દ્રવ્ય સ્વભાવને બતાવે છે, બાકી બધી જ નયોની અપેક્ષાઓ પર્યાયને બતાવે છે. હવે રહી પંચાધ્યાયીની જે બુદ્ધિ અને અબુદ્ધિપૂર્વકની અપેક્ષા, કે હું મારી જ્ઞાન પર્યાય વડે, જ્ઞાન ગુણ વડે આત્માને જાણું છું, સ્વરૂપને જાણું છું, એવો જે પકડમાં આવે, એવો જે વિકલ્પ પકડમાં આવે, જ્ઞાનીના જ્ઞાનમાં પકડમાં આવે, એ પકડમાં આવે છે એટલે એને બુદ્ધિપૂર્વક કહેવાય. અને જે પરિણતિ અંદરમાં ચાલતી હોય, એ અંદર જ્ઞાનનો જ્ઞેય ન બને પણ એ ધારા અંદરમાં ચાલતી હોય, એ અબુદ્ધિપૂર્વક એની ધારા ચાલતી હોય છે. જેમ કે મુનિરાજ આહાર લેતા હોય પણ સ્વરૂપ અને સ્વભાવને તો જાણતા જ હોય, પણ એ જાણવા રૂપની પરિણતિ એની ચાલતી હોય, પણ ઉપયોગ જે છે એ અન્ય આહાર આદિકની ક્રિયાઓમાં હોય, પણ અબુદ્ધિપૂર્વક તો એની વીતરાગ પરિણતિ ચાલતી હોય. એવી રીતે હું મારા આત્માને જાણું છું, સ્વરૂપ અને સ્વભાવને જાણું છું, એમાં આવી ઘણી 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 અપેક્ષાઓ બધી લાગુ પડે છે. ફરી એકવાર બધી અપેક્ષાઓની વાત કરીએ. વ્યવહાર નય, નિશ્ચય નય. વ્યવહાર નયના મુખ્ય બે ભેદ, અસદભૂત વ્યવહાર, સદભૂત વ્યવહાર. સદભૂતના બે ભેદ, ઉપચરિત અસદભૂત વ્યવહાર, અનુપચરિત અસદભૂત વ્યવહાર. સદભૂત વ્યવહારના બે ભેદ, ઉપચરિત સદભૂત વ્યવહાર, અનુપચરિત સદભૂત વ્યવહાર. નિશ્ચય નયની મુખ્ય બે ધારા, અશુદ્ધ નિશ્ચય નય અને શુદ્ધ નિશ્ચય નય. અશુદ્ધ નિશ્ચય નય તો એ તો બિલકુલ બાહ્ય વસ્તુ છે, રાગાદિ ભાવ. શુદ્ધ નિશ્ચય નયમાં એક દેશ શુદ્ધ નિશ્ચય નય, પૂર્ણ દેશ શુદ્ધ નિશ્ચય નય અને પરમ શુદ્ધ નિશ્ચય નય. છેલ્લી એક વાત, નિયમસારમાં હમણાં એક બહુ સરસ મજાનો કળશ 33, 34મો કે 35મો આવ્યો, બહુ અદ્ભુત કળશ હતો કે સંસારીઓને સંસારના જ બધા ગુણો હોય છે અને મુક્ત જીવોને, સિદ્ધ જીવોને સિદ્ધિ સિદ્ધ ગુણો હોય છે. આ બંને અપેક્ષાઓ વ્યવહારની છે. નિશ્ચય ન સિદ્ધિ છે, ન સિદ્ધ છે, ન ભવ એટલે સંસાર છે. નથી સંસાર કે નથી સિદ્ધ, બસ જે છે એ વસ્તુ સ્વરૂપ છે. આવી બધી અપેક્ષાઓ આટલા આ પ્રકરણમાંથી આપણને સ્પષ્ટ થાય છે. ઓમ નમઃ સિદ્ધિભ્ય.